રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી તેને લઈને છેલ્લા એક મહિનાથી ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ છે. ભારતીય જનતા પાર્ટી પાસે માંગ કરી હતી કે રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે, પરંતુ અંતિમ તારીખે પણ પરસોત્તમ રૂપાલાએ પોતાનું ફોર્મ પરત નથી ખેંચ્યું, એટલે હવે ક્ષત્રિય સમાજ પણ અડગ છે. ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રચાર માટે જઈ રહ્યા છે તો વિલા મોઢે પરત ફરી રહ્યા છે, ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જે સભા ચાલી રહી હોય એમાં ક્ષત્રિય સમાજના યુવાનો વિરોધ કરી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. આ વિરોધનો, રોષનો ભોગ છે એ મુખ્યમંત્રી પણ બની ચૂક્યા છે અને ડેમેજ કંટ્રોલ માટે પ્રયાસો જે છે હર્ષ સંઘવી કરી રહ્યા છે. આ બધાની વચ્ચે ગઈકાલે સુરેન્દ્રનગરની અંદર ભારતીય જનતા પાર્ટીનું જે મધ્યસ્થ કાર્યાલય બન્યું છે જે જગ્યા પર, એ કાર્યાલય ખાલી કરવાનું અલ્ટિમેટમ ઉચ્ચારવામાં આવ્યું. ચીમકી આપવામાં આવી કે આ મધ્યસ્થ કાર્યાલય છે એ ખાલી કરી દો, નહીતર ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. સુરેન્દ્રનગર ક્ષત્રિય સમાજની વાડીમાં આ કાર્યાલય બન્યું હતું અને એટલા માટે ક્ષત્રિય આગેવાનોએ એનો વિરોધ કર્યો અને એવું કહ્યું ભારતીય જનતા પાર્ટીને કે આ કાર્યાલય ખાલી કરી દો. આજે સમાચાર એવા સામે આવ્યા છે કે સુરેન્દ્રનગરની અંદર ક્ષત્રિય સમાજે ચીમકી ઉચ્ચારી અને ભારતીય જનતા પાર્ટીએ આ કાર્યાલય ખાલી કરી દીધું છે. આ મધ્યસ્થ કાર્યાલયને ખાલી કરી દેવામાં આવ્યું છે કારણ કે ક્ષત્રિય સમાજના યુવાનોએ ભાજપને અલ્ટિમેટમ આપ્યું હતું કે જો આ કાર્યાલય ખાલી નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર વિરોધ કરીશું. બીજી તરફ ધ્રાંગધ્રા તાલુકા ભાજપના પૂર્વ મહામંત્રી દિગુભા ઝાલાએ રૂપાલાના વિરોધમાં ચાલતા આંદોલનમાં સમર્થનમાં તેમજ સમાજને ટેકો આપવા માટે ભાજપના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. એટલે હાલ તો ભારતીય જનતા પાર્ટી છે એ કપરા રોષનો ભોગ બની રહી છે. ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવા માટે ગુપ્ત બેઠકો મળી રહી છે તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ચીમકીઓ મળી રહી છે, ક્યાંક ધર્મરથનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો સુરેન્દ્રનગરની અંદર પણ એ જ વસ્તુ બની. ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય જે ક્ષત્રિય આગેવાનની જમીન પર બન્યું હતું એને તુરંત જ ખાલી કરી દેવામાં આવ્યું. એ ખાલી કરી દેવા માટે ક્ષત્રિય આગેવાને શું કહ્યું હતું એ પણ સાંભળીએ.
અમારા સમાજનું બોર્ડિંગ ખાતે કાર્યાલય ખોલવામાં આવેલ હતું ભાજપ દ્વારા. તે બાપુ સાહેબની પોતાની મિલકત હતી રાજપર દાદાની. એમની અજાણમાં જે તે વ્યક્તિઓએ આ પરમિશન આપીને કાર્યાલય આપ્યું હતું ભાડે, એ બાપુને અમે કીધેલ, ત્યારબાદ એમને જાણ થઈ. એમની પ્રાઇવેટ માલિકી હતા. બાપુ સાહેબે અમને પોઝિટિવ જવાબ આપ્યો છે કે મારી જાણ બહાર આ કાર્યાલય એ લોકોએ ખોલ્યું છે, તો અમને પોઝિટિવ જવાબ મળ્યો અને અમે જે તે વ્યક્તિને જાણ કરી અને એમને અલ્ટિમેટમ આપેલું છે કે આજ સાંજ સુધીમાં કાર્યાલય જો આપ બંધ નહીં કરો તો સમાજ ફૂલ આક્રોશ છે અને સમાજનો ખોટી રીતે આપ ગેરમાર્ગે દોરતા નહીં, મહેરબાની કરીને આપણી ને આપણી પ્રોપર્ટીને નુકસાન થાય એવું આપ ન કરો તો વધુ સારું, એવું આપને હું વિનંતી કરું છું.
તો ભારતીય જનતા પાર્ટીને આ આક્રોશ હવે ભારે પડી રહ્યો છે, કારણ કે ભાજપના નેતાઓ જ્યાં પણ જઈ રહ્યા છે ક્ષત્રિય સમાજ ત્યાં ત્યાં એમનો વિરોધ કરી રહ્યો છે. હવે ધર્મરથ છે એ ગામડે ગામડે ફરશે અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે લોકોને સમજાવશે. એટલે ભારતીય જનતા પાર્ટીને આ પરિસ્થિતિ જે છે એનાથી ભારે નુકસાન થઈ શકે એવી પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે. ડેમેજ કંટ્રોલ માટે નેતાઓ મેદાનમાં આવ્યા છે. આ ડેમેજ કેટલું કંટ્રોલ થઈ શકે છે એ જો ખૂબ મહત્વપૂર્ણ રહેશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમે શું માનો છો અમને કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. નમસ્કાર.